અત્યારે છે ને મારા કૃષિભાઈ રમવા આવ્યા છે. કા ક્રિશ? ઉ ઉ, ઉ, જો. બા મગની દાળ કરે છે કા બા? કેટલા જો એટલી.
આવી કાકા, આપણે છે ને ડીશ સજાવી છે. ભાત વઘારો છો?
હા, ભાત વઘાર્યા.
ઠેક ઠેક. જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનબાઈ માં.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. બા મગની દાળ કરે છે કા બા? કેટલા જો આટલી કેરી વાળી છે ને એટલી બાકી છે. બા, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હા, જો આવી રીતના કાંક કરે. આપણને તો ન આવડે, મારા બાને છે ને આવડે છે. જો મસ્ત મજાની દાળ કરે છે. અત્યારે છે ને મારા કૃષિભાઈ રમવા આવ્યા છે. કા ક્રિશ? ઉ ઉ, ઉ, જો. અને મારા બા ખીચડી માં કે બા, જો રમણો છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશે ને? નો મજામાં તો આપણા બ્લોગ વિડીયો જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી ને જય જાનબાઈ. અત્યારે મસ્ત રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને મસ્ત મજાના જો આપણે વાડેથી બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને આમ જો વાડી નજારો કાંક છે આવો. ઘઉં પણ મસ્ત મજાના ઉગી ગયા છે. જો કે છે ને એ તો ખેત દુના ઉગી ગયા. અને મારા બા છે ને એ ભાત વઘારે છે. કાબા, ભાત વઘારો છો?
હા, ભાત વઘાર્યા.
ઠેક. જય માતાજી, જય જાનબાઈ માં બા.
જય માતાજી, જય જાનબાઈ.
અને દાદા તમે? ઠેક. જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, મારા દાદા અને મારા બા ની ચૂકા કાવું કામકાજ કરે છે અને મારા કાકા છે ને એ સનેડામાં ખાતર ભરે છે, ઓલા ઉપાડે નાખે છે ને એટલે. અને આપણે જો વાડિયા સીવી આજ અને માળામાં છે ને રજા છે 2 દી થા, તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે તો છે ને ભૂખ લાગી હતી કે મારા બા ભાત વઘારતા હતા ને તો મેં છે ને ચડી ગયા છે ને તે થોડાક લઈ લીધા છે ને આમ જો આવી કાકા આપણે છે ને ડીશ સજાવી છે. ફરતા ફરતા ટમેટા મૂક્યા છે અને ભાત આવી રીતે છે ને મેં ડીશ સજાવી છે કાબા. અને ભાત તો છે ને હવે શેકીને ત્યારે જ ખબર પડશે. તો આપણે છે ને ભાત ખાઈ લઈએ, રોંઢો કરી લઈએ, તો કન્ટિન્યુ.
રોંઢાનો સમય થઈ જશે ને આપણે ભૂખ લાગી ગઈ છે ને તે આપણે મસ્ત મજાની જો ભેળ બનાવી નાખી છે. તે ભેળ ખાવા બેસી ગયા છે ને મારા ચંપુબા બે ભાઈ વાસ કા ચંપુબા? આજ કેમ વાડેથી ઘીરે?
થોડીક મકાઈ દળાવી એટલે બટા.
ઠેક, એટલે આવ્યા છો એમને?
નકર તો ઘંટી છે પણ મકાઈ નો હાલે ને.
હા હા.
એટલે અહીં દળાવા આવ્યા તમારી ઘંટી.
ઠેક, બકાલું ને એવું હતું લેવાની છે ને?
હા, બકાલું લેવાનું છે.
વાડીએ જ કાંઈ હા.
છે નહીં વણ.
અને બા, તમે શું કરો છો?
હાવ.
હું છે? જો. હું ફોન તો આપણે છે ને ભેળ ખાઈ લઈએ, તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહીજો. સાંજનો સમય થઈ જશે ને પાછા તમારી જામું રજૂ થઈ ગયા છે. અત્યારે જો હાવ સંધ્યા ટાણું થઈ ગયું છે ને મારા મમ્મી છે ને રોટલી કરવા બેસી ગયા છે. કા મમ્મી?
હા.
રોટલી કરો છો?
ઘઉંની બનાવી છે.
આજ ઘઉંની છે એમને, નકર તો બાજરાના બઢિયા હોય.
બાજરાના ભજીયા કાંઈ નહીં, ખાવા હોય એટલે બનાવ્યો ને બાજરાનો ક્યાં કોઈ ખાય છે આપણે?
હા, અમને ક્યાં ભાવતો નહીં, તમને ભાવે નહીં?
હે?
તમને ભાવે?
મને ભાવે.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હા, અને અત્યારે તમને બધા મિત્રો ખબર છે કે અત્યારે ટાણું થાય ને ચકલા બોલતા હોય સી સી સી. અને બા તમે બેઠા છો એમને?
રોટલા કરતા હતા.
છે. હા, અમડેથી 2-3 દી પછી તેને બહુ મસ્ત મસ્ત બ્લોગ જોવા મળવાના છે. વાળુનો સમય થઈ ગયો છે ને આપણે છે ને વાળું કરવાની તો જે બાકી છે ને મારા દાદાને તો જો વાળું કરી લીધી છે. અને મારા દાદા પપૈયું ખાય. દાદા, પપૈયું ખાવશો ને?
હા, પપૈયા પાકી ગયા.
હા.
ખાઈએ.
વાળું કરી લીધી?
હા, જમી લીધું.
તમને બધાને અમારી વાડીએ ખબર છે ને પપૈયા દેખાડે, ત્યાંનું એક પાકી ગયું છે, તમારા રૂપા લાવ્યા હતા. કા થોડી તો શું કરશો?
નખ રંગીલા કાઢીશ.
તો હું રંગતી છે પેલા?
શોખ થાય પૂરો કરું ને.
ઈ વાત હાચી હો તારી. અને મારી મમ્મી ફૂલડા લાવ્યા છે. કા થોડી?
મને નથી ખબર કોણ લાવ્યું એ.
મસ્ત. મમ્મી જ લાવ્યા છે. પપૈયા છે.
તું ઘરે હતી, તને ખબર હોય બધી.
ત્યાર નથી ઘરે તું કાંઈ દરરોજ ન હોય જતો.
તો ઘરે હોય એમ ખબર હોય બધી.
એક દી રેવ કા ગણાઈ દે તક.
એ ગણાય.
વાહ માણસો વાહ.
ગણાય જ છે.
આજ થાકી હોય ને એટલે.
અમે નો થાકી.
ન થાય કેમ? ખોટું બોલ.
અમારે ત્યાં બેહવાનું જ હોય.
બેહવાનું તો પણ હાથ તો અકાલવા ને.
તે ના.
કટોરું તામ કરવું ને.
ના, કટોરું એમ કરતા કઈ ના, એક પછી રોજની કેવું પડી જાય.
તારે કોણ બધું તારે બધું છે.
તારે બાજુ.
આ મસ્તી કરી શકે, હકીકત નથી.
પસા પસા કઈ નહીં, બસો આવ્યા હતા.
કેટલા મહિના હીરા છે? પસાર મહિના ખાલી?
પસા નથી ના.
તો?
120 પીન્યા.
ઠીક. હે બા, તમને પપૈયું ભાવે છે?
અસલ લાગે.
એમ તમને ભાવે છે? તમે ઓલા ફૂલટા લાવ્યા છો ને, મને બહુ ગમે.
ગોવિંદ કાકા નો લાવી ના કતું આવે ને તો કેવા ફૂલડા છે.
છે નહીં લાવ્યા છો?
ઈ કે ગોપીને કીધું બોલો ઉતારવા આવે એમ કીધું ગોવિંદ કાકાએ.
એમ કીધું છે?
બે કહેતા.
ઠીક.
ગોપીને કીધું બોલો ઉતારવા આવે.
તો આપણે એક દી નવરા હશું ને ત્યારે જઈશું. કા મમ્મી? અને મારી બાજુ પપૈયું ખાય છે અને તમને ન ભાવે?
મને ભાવે પડે છે, વાળું કરવા બે અગાઉ ક્યાં ખાવા, પીળું પપૈયું અસલ લાગે છે.
આપણી વાડીના મસ્ત પપૈયા થાય છે કા મમ્મી?
મસ્તી ના થાય છે. ફ્રીજમાં મૂકી દો ટાટા.
હા, યુગ પણ કઈ ખાવા તો આવજો કા મમ્મી? પછી કહેતા નહીં કે મને કીધું નતું.
હા, નકર વાસી ન લેતા કઈ.
હા, વાસ ન લેતા.
આવજો પપૈયું ખાવા.
હા.
મિત્રો, આપણે વાડે જઈને તો ઘરે વી આવ્યા છીએ ને સાંજનો સમય પણ થઈ ગયો છે અને વાળો કરવા પણ બેસી ગયા છે.
ને વાળુમાં તો જો સેવ ટમેટાનું શાક છે મસ્ત મજાનું, અને ભાત વઘારેલા, રોટલી ને એવું બધું છે. કા મમ્મી? જય માતાજી, જય જાનબાઈમાં. જો પૂનમ રાશે ને એટલે સેવડો ખાય છે. અને મીતુ તું
ફોન જોઉં.
ઠીક.
ખાતા ખાતા.
તારે જ પણ ખાતા ખાતા ફોન જોવાની ટેવ કઈ જ નહીં કોઈ દી.
શીખી નાખી.
એમાં તીખી નહીં.
મીતુ, જય માતાજી.
જય માતાજી, જય જનબાઈમાં.
હા, અને મારા પપ્પા જો વેફર લાવ્યા છે ને તીખી ને મોળી ને તીખી ને મોળી કરે છે. કા પપ્પા?
બધી ખાઈ ગઈ.
હા, તીખી.
પપ્પા, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
જો, અને હવે છે ને આપણે વાળું કરી લેવી, ભાત ને વેફર ને એવું બધું ખાઈ લઈએ, સેવ ટમેટાનું શાક ને એવું બધું છે. તમારે ખાવું હોય તો લઈ આવજો. કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, મસ્ત મજાના આપણે જમી કરીને નવરા થઈ ગયા છે અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. અને આપણે છે ને અત્યારમાં એક ફરમાઈશનો વિડીયો આવવાનો છે, આવ્યો છે, એટલે તૈયાર થવાનું છે. અને ઘરે જો આપણે આવી ગયા છીએ, જમી કરીને નવરા થઈ ગયા છે. મેં તમને પહેલાં જમવા ટાણે બેઠા હતા ત્યારે જ કીધું હતું. અને ફરમાઈશનો વિડીયો આવ્યો છે તો આપણે, અને કાલ તો છે ને રેખુ માસીનો બર્થડે છે ને, એટલે કાલ આજે છે ને ફરમાઈશનો અત્યારમાં વિડીયો લેવાનો છે. તો આપણે ફરમાઈશનો વિડીયો ગોપીના ઘરે લેવા જવાનું છે. જે તૈયાર થવાનું, રેડી થવાનું પણ બાકી છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. મેં તમને એમ કીધું હતું કે આપણે છે ને ફરમાઈશનો વિડીયો લેવાનો છે એટલે તૈયાર થવાનું હતું. તો આપણે જો તૈયાર થઈને પછી પાછા વિખાય હોય તો ગયા છે. અને બ્લોગને એન્ડ આપવાનો આજ આપણો વારો છે. મેં કીધું બ્લોગને એન્ડ પણ આપી દઉં. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળીશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. નાલો બધા, બાય બાય.